યુવા મહત્વાકાંક્ષીઓના સપનાને સાકાર કરવા માટેની કટિબદ્ધતા સાથે નારાયણા એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટે ગૌરવપૂર્ણ રીતે અમદાવાદ, gujrat ખાતે પોતાની નવી શાખાના ઉદ્ઘાટનની જાહેરાત કરી છે. દેશના દરેક જિલ્લામાં પોતાની હાજરી હોય તે ઉદ્દેશ્યને અનુસરીને નારાયણા હવે અમદાવાદમાં પણ છે, જે વિદ્યાર્થીઓને તેમના આઈઆઈટી, જેઈઈ, નીટ, ઓલિમ્પિયાડના સપના પૂરા કરવા સક્ષમ બનાવે છે. ગુજરાતમાં આ નારાયણાની ચોથી શાખા હશે. પિસ્તાલીસ વર્ષના શ્રેષ્ઠતમ વારસા સાથે નારાયણા આજના ગતિશીલ વિશ્વમાં વિદ્યાર્થીઓ વિવિધ પડકારોનો સામનો કરે છે તેને સમજે છે. નારાયણાનો અભિગમ છેલ્લા ચારથી વધુ દાયકાઓમાં વધુ સુદૃઢ કરેલ છે, જેના કારણે પ્રક્રિયા આધારિત વ્યવસ્થા, પ્રોસેસ ડ્રીવન સિસ્ટમ ઊભી થઈ છે, જે હાલની જરૂરિયાતો મુજબ અનુરૂપ છે. સિસ્ટમમાં કન્સેપ્ટ ડેફિનેશન ફોર્મ્યુલા, સીડીએફ જેવી નવીન તકનીકોનો સમાવેશ કરેલ છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ તુષાર પારેખ છે અને હું નારાયણા ગ્રુપ માટે અહીંયા zonal head, Gujarat as a zone zonal head તરીકે નિયુક્ત થયો છું.
અ, નારાયણા ગ્રુપ અહીંયા ગુજરાતમાં પહેલીવાર લોન્ચ થઈ રહ્યું છે અમદાવાદમાં, તો એમાં શું કહેશો અને કયા કયા કોર્સ છે અને વિદ્યાર્થીઓને શું આવશે?
બરાબર. નારાયણા ગ્રુપ અત્યારે અમદાવાદમાં જે પહેલી વખત લોન્ચ થઈ રહ્યું છે એમાં સિક્સ સ્ટાન્ડર્ડથી લઈ અને ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધીના કોર્સિસ કોચિંગમાં ચલાવવામાં આવશે. Six standard, seventh, eight, nine, tenth, eleven, twelfth અને ટ્વેલ્થ ડ્રોપર જે બાળકો ફરીવાર એક્ઝામ આપવા માંગતા હોય એમની પણ બેચીસ બનાવવામાં આવશે. અને ખાસ સાથે સાથે એક જો સીઓ પેટર્ન જે નારાયણાની કોચિંગ સિસ્ટમમાં સૌથી યુનિક છે અને એ આના પહેલાં કોઈ પણ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં અપનાવવામાં નથી આવેલી, એવી સીઓ પેટર્ન જે કોમન ટેસ્ટિંગ અને કોમન કેરિક્યુલમ ચલાવે છે એ પણ આ જ વર્ષથી અહીંયા એવી સીઓ બેચના જે ટોપ ટીચર્સ છે એમના દ્વારા નારાયણામાં અહીંયા ચલાવવામાં આવશે. કે ગુજરાતના બાળકોમાં જે ટેલેન્ટ છે એ કોઈ પણ સ્ટેટના બાળકોની કમ્પેરિઝનમાં વધારે છે એવું મારું માનવું છે અને હું strongly as a Gujarati believe કરું છું. તમને આ કદાચ અત્યાર છેલ્લા વર્ષોના રિઝલ્ટથી આઈડિયા આવ્યો હશે કે ટોપ સોમાં આઠ બાળકો gujrat સ્ટેટના અત્યારે આવી રહ્યા છે અને એવા કેટલા બધા બાળકો નાના નાના ગામડાઓમાં અને ગામોમાં છે કે જેમને હજી પોતાની ટેલેન્ટનો અહેસાસ જ નથી. એટલે અમે નવું એ લાવી રહ્યા છીએ કે ગુજરાતના જેટલા બાળકોમાં રાઈટ આવી ટેલેન્ટ છુપી છે એને સ્કૂલના માધ્યમથી નાનપણથી જ, એટલે કારણ કે અમારી સ્કૂલ પહેલા ધોરણથી નર્સરીથી ચાલશે, એટલે સ્કૂલના માધ્યમથી નાનપણથી જ એવી ટેલેન્ટને આઈડેન્ટિફાઈ કરવામાં આવશે અને એ ટેલેન્ટને આગળ જતા એમના ટેલેન્ટના બરાબર જે વૈશ્વિક લેવલે, નેશનલ લેવલે એના માટે જે પ્લેટફોર્મ હોય એ સુધી એમને તૈયાર કરવામાં આવશે ત્યાં સફળતા પ્રાપ્ત કરવા માટે. So basically.
It, in, the, in this academic year, we are proudly announcing to start our C O batches At Ahmedabad Center. C O batches means it includes all the states. That includes the common program, common planning and common testing. The student can see the ranking position in entire India where the student is standing. So it's a great U S P of Narayana Group, which is not having with any other organization. Right from the day one, the student can be tested overall India and he can or she can understand where they are standing. And in future, we are coming up with schools, colleges also in Gujarat state.